જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે આપણે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને ઓખાહરણ સાંભળી રહ્યા છીએ. તો આજે આપણે પહોંચ્યા છીએ કડવું 85મું. તો ચાલો સાંભળીએ આપણે ઓખાહરણ. ઓખા અને અનિરુદ્ધના લગ્ન, કડવું 85મું. બાણાસુર પખાડે ચરણ શોભા ઘણેરી રે, સાથ બાણામતી સુવર્ણ શોભા ઘણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય રે, શોભા ઘણેરી રે. પહેલે મંગળ સોનાના દાન અપાય રે, દાન લે છે કૃષ્ણનો સંતાન રે. ત્યાં તો બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ ધેનુના દાન અપાય રે. ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ હસ્તીના દાન, ત્રીજે મંગળ હસ્તીના દાન દેવાય રે. દાન લે છે કૃષ્ણનો સંતાન રે. ત્યાં તો ચોથું મંગળ વર્તાય રે, ચોથા મંગળે કન્યાના દાન અપાય રે. ત્યાં તો વર્ત્યા છે મંગળ ચાર રે, આપે ગરત સરિત ભંડાર રે. લાવે બાણમતી કંસાર, ત્યાં તે પીરસે ચાર વાર રે. ત્યાં તો આરોગ્ય નરનાર કર્યું દૂધળે સ્નાન નિર્ધાર રે. ચાર સૌભાગ્યવંતી બોલાવો રે, ઓખા સૌભાગ્યવંતી કહેરાવો રે. ઓખા અનિરુદ્ધ પરણીને ઉઠ્યા, ત્યાં તો સોનૈયે મેરુ તૂટ્યા, શોભા ઘણેરી રે. કડવું છે 86મું, ભોજનનું શબ્દચિત્ર. બાણાસુર ગોરખ નોતરે, સૌ કોઈ સાથ સુરે. જમણની સી રીત હળદર ભ્રાત સુરે. શ્રી કૃષ્ણ કરે પ્રણામ હળદર ભ્રાત સુરે. ગૌરવ વેળા પધારજો, સૌ કોઈ આવજો રે. સાત માણસની સી રીત ગમે તેને લાવજો રે. વેવાણો ઘરમાં ગઈ જ્યાં વરની માવડી રે, તેના કુમકુમ રોડિયા પાય જઈ પાયે પડી રે. અનિરુદ્ધની માવડી બોલ્યા રીત અમારડી રે. ગૌરવ મનાવીને ચાલ્યા મનસુ માલતા રે. હાલ હાલ કરો રસોઈ રાંધણ ચાલતું રે. રસોઈ બહુ પ્રકારની ગણતા કંઈ ન લહું રે. કાંઈ વસ્તુ અનેક ગણતા સૌ રે. જાદવ કેરી જોડ સૌ કો સાથ શું રે. આવ્યા કૃષ્ણ મહારાજ છપ્પને કોડ શું રે. વેવાઈની વાત કાંઈક સાંભળી રે. ભોજન કરવા ઠામોઠામ જુગતીઓ ભલી રે. આજ્ઞા આપી રાય સૌ કો બેઠા તૈયારે. એ તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સ્મરણ કીધું નાથનું બેઠા બેસણે રે. નવજોબંતી નાર નીકળી પીરસણે રે. ચમકતા તકિયા ઘણા જારીને લોટડા રે. માહે બેસણે બહુ વિવેક દિશે ફૂટડા રે. 52 ગજની થાળી સોનાના વાડકા રે. પીરસનારી પ્રમાણ જમનારા લાડકા રે. ખાંડ પકવાનને મેવા અતિ ઘણા રે. પૂરણને દૂધ પાક સાકરિયા ચણા રે. ગોટા તળિયા તરબૂચડા આંબા શાક સુરે. પિસ્તાને અખરોટ દાડમ દ્રાક્ષ સુરે. તલ સાંકડી મોરા દહીં થરા સેવ છૂટી રે. ખોબલડે પીરસે ખાંડ મરકી મેવડી બેવડી રે, મરકી બેવડી રે. ખાજા જલેબી દસમી દાળિયા મગ મગે રે. ઘેબરને મોતીચૂર જમતા સૌ હસે રે. મગદળને મેસૂર પેંડા લાવ્યા રે. પકવાન બીજા અનેક લાકડી લાકડસી ભાતિયા રે. 12 બંધ ટોપરા રે, માહે ખાંડ ભેળી રે. ગવરીના તાવિયા ઘી સેવો ગળી રે. સારો કર્યો કંસાર પોળી પાતળી રે. સાકરની મીઠાશ આણી કચોરે ભરી રે. જમવા બેઠી નાર જાદવની બાપડી રે, જમતા કહે ભલી રે. લવિંગ સોપારી એલચી રે, તેવે બનાવ્યા રે. બીડલે 62 પાન સૌને આપ્યા રે. સાજન હતું કૃષ્ણનું તે સર્વે જમ્યું રે. જમીને સાજન સૌ મુકામે ગયું રે. પ્રેમાનંદના નાથ ત્યાં વહાણું થયું રે. કડવું છે 87મું અને શ્રી કૃષ્ણ અને પરિવારને પહેરામણી. આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું કન્યાને વળાવો મારા નવલા વેવાયું. રથઘોડાને પામર્યો સૌ જાદવને આપો મારા નવલા વેવાયો. જરકસી જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવલા વેવાયો. પંચવસ્ત્રને શણગાર તમે જમાત્રને આપો મારા નવલા વેવાયો. દક્ષિણના ચીર રાણી રૂક્ષ્મણીને આપો મારા નવલા વેવાયો. જરી મુગટને સાલ દુસાલ જાદવને તમે આપો મારા નવલા વાયુ. સાડું ઘરચોળાની ઘાળ ઘરેણા સતી સતભામાને આપો મારા નવલા વેવાયો. પૂરણ થઈ હૈડે હરખ ન માયરે, કન્યા તેડી કોડે કરી કૃષ્ણ દ્વારિકા જાય રે. કડવું છે 88મું. ચિત્રલેખાને ઓખા આભાર વ્યક્ત કરે છે. ઓખા ચાલી ચારણહાર, સૈયરો વળાવા સંચરી. ઓખા ઊભી રહી મળતી જા માને વહાલી દીકરી. કોઈ લાવે 51 હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવવા. ઓખાજી વળતા બોલ્યા કહે બાયરે, ચિત્રલેખા આવ ઓરી આવ્ય બાયરે. આલે સાંકળા બોલ્યા બાયરે, શું કરે સોનાના સાંકળા બોલ્યા બાયરે. તારા ગુણ ઓસિંગણ ગાઉં બોલ્યા બાયરે. નિત નિત ગોમતીને રણછોડ આવ્યા નાય રે, ત્યાં મુજને સંભાળજો બાયરે. એટલે પહોંચ્યા મનના કોડ આવ્યા લાય રે. કડવું છે 89મું. સાસરીએ જવા ઓખા નીકળે છે. ઓખાબાઈ તો સાસરીએ હવે જાય છે. માનુનીને મળી મંગળ ગાય છે. રથ અગ્રે પેડે ત્યાં શ્રીફળ સિંચાય રે. ઓખાબાઈને ફાળ કચોળું અપાય રે. ઓખાબાઈને શિખામણ દે છે માય રે. કડવું છે 90મું. સાસરીએ જતા ઓખાને માતાની શિખામણ. સાસરિયાના સાથમાં તું ડાય થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં તે રખે. કડવું છે 90મું. સાસરીએ જતા ઓખાને માતાની શિખામણ. સાસરિયાના સાથમાં તું ડાય થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં તે રખે જાતી વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ. સાસરિયાના સાથમાં ખોળે ખાવું ન ઘાલીએ. સાસરિયાના સાથમાં કંથ સારું માલીએ. સાસરિયાના સાથમાં સણકો આઘો તાણીએ. સાસરિયાના સાથમાં કૂવે વાત ન કીજીએ. સાસરિયાના સાથમાં પરપુરુષ આવતો હોય તો વાત કરતા બીજીએ. સાસરિયાના સાથમાં સાસુને ગાળ ન દીજીએ. સાસરિયાના સાથમાં ઢૂંકી પાણી ન લીજીએ. સાસરિયાના સાથમાં પરપુરુષથી હસીને તાળી ન લીજીએ. પિયુજીને પરમેશ્વર જાણી પગ ધોઈને પીજીએ. કડવું છે 91મું. જાન જતી વખતે ફટાણા ગવાય છે. આવ્યો દ્વારિકાનો ચોર, લાખેણી લાડી લઈ વળ્યો રે. જેણે વડવે ચોર્યા ઢોર, જેણે વડવે ચાર્યા ઢોર, લાખેણી લાડી લઈ વળ્યો રે. હાર્યા બાણાસુર રાય, કલ્યાણરાય જીત્યા રે. વેગે વહીને આવ્યા દ્વારિકાની માય, કેશવરાય જીત્યા રે. રાણી રૂકમણીએ વધાવીને લીધા, ત્રિકમરાય જીત્યા રે. તે તો પુરાણે પ્રસિદ્ધ ઢીંગલમય જીત્યા રે. રાણી રૂકમણીએ વધાવીને લીધા, ત્રિકમરાય જીત્યા રે. તે તો પુરાણે પ્રસિદ્ધ ઢીંગલમય જીત્યા રે. તે તો ગોત્ર જાગળ જાય, કલ્યાણરાય જીત્યા રે. બંનેના હાથ કંકણ મીંઢળ છોડાય, કલ્યાણરાય જીત્યા રે. કડવું છે 92મું. મીંઢળ છોડતા સમયે ઓખા અનિરુદ્ધ વચ્ચે શાબ્દિક યુદ્ધ. તારા બાપનો બાપ તેડાવ, છોગાળા દોરડો નવ છૂટે રે. તારો કૃષ્ણ ભડવો તેડાવ, છબીલા દોરડો નવ છૂટે રે. તારી રૂક્ષ્મણી માત તેડાવ, છબીલા તારો પ્રદ્યુમન તાત તેડાવ. તારી રતુમતી માત તેડાવ, બ્રહ્માની વાળી ગાંઠ તે કેમ છૂટી જાય? તારો બળભદ્ર કાકો તેડાવ, તારી રેવતી કાકી તેડાવ. અનિરુદ્ધે બાંધી ગાંઠ, દોરડો નવ છૂટે રે. ઓખા છોડવા જાય છબીલી, દોરડો નવ છૂટે. બેઠી ગાંઠ કેમ કરીને છૂટી જાય? તારો બાણાસુર તાત તેડાવ, લાડી દોરડો નવ છૂટે રે. તારી પાર્વતી માત તેડાવ, તારો ગણપતિ ભ્રાત તેડાવ, લાડી દોરડો નવ છૂટે રે. તારી સુધબુધ ભોજાઈ તેડાવ, લાડી દોરડો નવ છૂટે રે. તારી ચિત્રલેખા ચોર તેડાવ, દોરડો નવ છૂટે રે. ઓખા છોડે દોરડો ને જાદવ જૂતી ગાય, છબીલા દોરડો ન છૂટે રે. બેઠી ગાંઠ કેમ કરીને છૂટી જાય? છબીલા દોરડો કેમ છૂટે રે? કડવું છે 93મું.
કથા સમાપ્તિ વેળાએ જય જય શ્રી રણછોડ બોલો. રીતભાત પરિપૂર્ણ કરીને ઉઠ્યા કૃષ્ણ તનજી, નવું રે મંદિર વસાવવાને ત્યાં આપ્યું રે ભુવનજી. એકવાર શ્રી કૃષ્ણએ ઓખાને ખોળા માહે બેસારીજી, માંગવું હોય તે માંગી લેજે, તું છે વહુવર અમારીજી. મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી. ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી. બાણાસુરનો ગયાસુર વંશ ધારણહારજી. કહી કથાને સંદેહ ભાંગ્યો પરીક્ષિત લાગ્યો પાયજી. શુકજી અમને પાવન કીધા સંભળાવ્યો મય માયજી. આરાધું ઈષ્ટ ગુરુદેવને ગણપતિ લાગુ પાયજી. શ્રોતા વક્તા સાંભળો કહે કવિ કર જોડીજી. ભાવ ધરી સૌ બોલજો જય જય શ્રી રણછોડજી. ઇતિ શ્રી ભાગવત પુરાણે દસમ સ્કંધે શ્રી શુકદેવ પરીક્ષિત સંવાદે પ્રેમાનંદ કૃત ઓખાહરણ સંપૂર્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય ઓખાબાઈ.